ચાનું નામ પડ્યું એટલે પીધું પીવો પડે એવું કંઈક હોય ને.
તું મારા ઘરે ચા પીવા આવ્યો ને એટલે હું તાર ઘર ગાંઠિયા ખાવા આવવાની.
આજે છે
આ ખાલી તલેલા મરચા છે.
તલેલા મરચા જો ભાઈ.
આ છોકરી ગાંઠિયા બનાવે છે, આ છોકરી દે છે અને આ છોકરા બધા જમે છે ને છોકરાના બાપા છે.
Oye Vasoya'S Family.
Hello everyone, Sitaram બધાને. આજનો બ્લોગ ચાલુ થાય છે બપોરના અઢી વાગે ને અમે અહીંયા આવ્યા છીએ, બીજા કામે આવ્યા હતા, પણ એક બીજા કામે પાછા બેસી ગયા. શું કરવા બેઠા પની?
ચા પીવા.
ચા પીવા. ચાનું નામ પડ્યું એટલે પીધું પીવો પડે એવું કંઈક હોય ને.
એવું કાંઈ ન હોય, પણ તમે બધાય કરી નાખ્યું છે.
તો એવું ન હોય, એવું જ હોય. ચાનું નામ પડે ને એટલે પછી પીવો પડે.
એવું કાંઈ ન હોય.
આજે આની ઘરે તો અત્યારે ચા પીવા આવી ગયા અત્યારમાં, પછી રાતે એ અમારા ઘર આવવાની પરબારું કરવા.
એટલે હું તું મારા ઘરે ચા પીવા આવ્યો ને એટલે હું તાર ઘર ગાંઠિયા ખાવા આવવાની.
આજે છે ગાંઠિયા વણેલાનો પ્રોગ્રામ ને આ કારીગર પાછળ ઊભી છે વણેલા ગાંઠિયાની, બરોબર ને?
બધાય બધાય સો સો ગ્રામના પચાસ પચાસ રૂપિયા દેતા જાજો.
સો ગ્રામના પચાસ.
આ ચોખી ચોખીને જ બધાય દે.
તો તું તું આ ચા નહીં દેજે બસો રૂપિયા.
અરે ચા દસ રૂપિયાની આવે.
સ્પેશિયલ ચા.
તોય સ્પેશિયલ ચા તો બસો, પણ બે જણા પીવો ને તમે એમ એટલે.
તે દસ ને દસ વીસ રૂપિયા દેતા જાય.
એ વીસ રૂપિયા સ્પેશિયલ ચા ક્યાંય ન મળે ભાઈ.
તો વીસ વીસ ની બે દેતા જાય. શું બનાવ્યું?
ચાલો તો ચા પી લઈને પછી છટકી જાય અહીંયાથી.
મમ્મી જીરીક વાર
હાલો, અમે આવી ગયા અહીંયા અહીંયા જમવા. તો શું બનાવ્યું હોય જમવાનું?
ઓલા બાઈને પૂછ ને, મને થોડી ખબર હોય. એલા ભાઈ મને પૂછે.
તો જમવાનું શું બનાવ્યું છે?
તળેલ મરચા.
હે, આ ખાલી તલેલા મરચા છે.
તળેલા મરચા જો ભાઈ.
કયો ને બીજું શું બનાવ્યું છે?
ફોન એમ હાવ નજીક ન હોય એલા,
હા, બધું અંદર ના ખીલ બી.
મોઢું દેખાવું જોઈએ ને એક
આવું ચોપડી બતાવી દે.
તો વાલો કહેતા તો નથી શું બનાવવાના છે, તમે જ કહો શું બનાવવાના છે
વ્લોગ બનાવવાનો.
જમવાનું? શું બનાવવાના છે? શું બનાવવાના તો તમને ખબર હે?
ચોમાસે અમને નથી ખબર, ખાવા દે એટલે ઘણી ખબર.
તમને ખબર હે શું?
ફોન હલવો ન જોઈએ એલા, એમ કહું તને.
સરપ્રાઈઝ એમ કહે હે. હાલો જોઈ સરપ્રાઈઝમાં શું છે હવે.
સરપ્રાઈઝ ને સરપ્રાઈઝ.
એ તું જ કે ભાઈ, હાલે તું કે. તો બહાર જોઈ આવ્યા. હાલો આ રહેજો કાનુડી.
તો અહીંયા પપ્પા એકલા બેઠા ફોન જોવે.
હાલો ગાંઠિયા વણેલા ખાવા હોય તો ને મરચાં, ચટણી, સંભારો.
ચલે ચલેલા.
મરચા રાજકોટના હે.
તને
દહીં નહીં.
તલેલા મરચાં.
ગાંઠિયા.
આ છોકરી ગાંઠિયા બનાવે છે, આ છોકરી દે છે અને આ છોકરા બધા જમે છે ને છોકરાના બાપા છે હોત પેલા.
મરચા, ગાંઠિયા, સંભારો, ચટણી અને દહીં. નહીં.
આમાંથી એક ડુંગળીમાં કાઢી દીધું કે દીધી હતી.
હવે બે ગઈ ખાવા ભાઈ વણે વણીને.
મારે આખી ખાવી છે. મને ડુંગળી ગાંઠિયા ડુંગળી બહુ જ ભાવે.
મારે ડુંગળી વગર હાલે જ નહીં ગાંઠી.
મેં શીખવાય ડુંગળી ખાતા.
હા,
નકર તને કે કઈ ખાતા
જા જા, તું આવી પેલાના ડુંગળી ખાતા ગાંઠી હારે
ડુંગળી ખાતા. સારું, ઈ તો ખાતા જ હોય બધાય.
વાત તું કરે.
હા કાના.
આ મમ્મી ખાતી, તું ખાતી ને ડુંગળી ગાંઠિયા?
હવે
એ ગાંઠિયા જલેબી હોત ખાય.
જલેબી ને નકર ખાવ. આ ગોવામાં ક્યાં જલેબી હારી મળે છે?
ઓલો લાડવો ખા, લાહો લાહો લાડવો.
હું જલેબી ન ખાઉં.
લાડવો ખાવ ઈ થાય લે, પણ અમે ખાઈ લીધા ગાંઠિયા.
હા,
હમણાં પપ્પા યાદ આવશે.
લાહો લાડવો ખાવે કે ગાંઠિયા?